Swadni Safarમાં આપનું સ્વાગત છે. આજે અમે બનાવવાના છે ગુજરાતીને ભાવે એવા નાયનોલ ખમણ. એના માટે આપણે જોઈશે ચણાનો લોટ, ગાર્નિશિંગ માટે કોથમીર, મરચાં, મીઠું અને એક વાટકી ખાંડ. હવે આપણે એમાં ખાંડ આપણે એમાં જે ચણાનો લોટ લીધો છે, પાંચસો ગ્રામ જેવો લોટ છે, એમાં આપણે લગભગ ચારસો ગ્રામ જેવું પાણી વેડીશું. હવે એને બરોબર આપણે મિક્સ કરી દઈશું. એને એકદમ પાતળું થોડું થઈ જાય એ ટાઈપનું એનું બેસનનું ખીરું બનાવીશું. અને અંદર થોડી ગાંઠો રહી ના રહી જાય એવું થોડું ધ્યાન રાખવું, તો શું થાય કે પ્રોપર તમારું એકદમ બેસનની કન્સિસ્ટન્સી સારી રહે. બેસનને પ્રોપર એકદમ મિક્સ કરીને દસથી પંદર મિનિટ સુધી એને થોડો રેસ્ટ કરવા દઈશું, એટલે પ્રોપર એ આખું તમારે બેસન પ્રોપરલી તમારે એનું પલળી જાય એનું ખીરું. એટલે દસથી પંદર મિનિટ સુધી આપણે એને રેસ્ટ કરવા દઈશું. આપણું ખીરું પલળે, બેસન આપણું થાય છે ત્યાં સુધી આપણે ગરમ પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું, એટલે જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણું બેસન બી પલળી જાય. આપણા બેસનને હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, એટલે એમાં એક પેકેટ જેવો ઈનો ઉમેરીશું એનો આથો લાવવા માટે, અને એને બરોબર એક હલાવી દઈશું એને, એટલે પ્રોપર મિક્સ થઈ જાય એને. જેટલું મેક્સિમમ તમે હલાવી શકો એને હલાવી દેવાનું, તો એનું જે લોટની કન્સિસ્ટન્સી છે એકદમ પ્રોપર થઈ જાય અને એકદમ ફૂલેલા ફૂલેલા તમારા ખમણ તૈયાર થઈ જશે. જેટલું મેક્સિમમ હલાવી શકો એટલું હલાવવાનું એને. જોઈ શકો છો આપણું એકદમ ફ્લફી બેટર તૈયાર થઈ ગયું છે. હવે એક આપણે સ્ટીલની થાળીમાં તેલ થોડું લગાડીને એને ગ્રીસિંગ કરી દઈશું, તો નીચેથી ખમણ તમારા ચોંટે નહીં. હવે આપણે જે પાણી ઉકળવા મૂક્યું હતું એ તૈયાર થઈ ગયું છે, એમાં આપણે થાળી મૂકી દઈશું. અને હવે એમાં જે આપણે બેટર તૈયાર કરેલું હતું બેસનનું, ચણાના લોટવાળું, એ તમે આપણે અંદર એડ કરી દઈશું થાળીમાં. એક સરખી રીતે બધું સાથે પથરાઈ જાય એક જ થાળીમાં, એ રીતે વ્યવસ્થિત આપણે જોઈ શકો છો, આપણે સરખું એક બેટર અંદર પાથરી દીધું છે. હવે એની ઉપર ઢાંકવા માટે એક પ્રોપર કોઈ બાજુથી વરાળ ના જાય એવી રીતે ઢાંકવા માટેનું ઢાંકણ ઢાંકી દઈશું. પંદર પંદરથી વીસ મિનિટ સુધી એને થવા દઈશું. એનું ધ્યાન રાખવું કે ઢાંકવા ઢાંકણ એવું ઢાંકશો કે ભાઈ કોઈ બાજુથી વરાળ ના જાય. આપણા મરચાં થઈ ગયા છે, એટલે હવે એમાં બે ગ્લાસ આપણે પાણી વેડી દઈશું. હવે એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે, અને આપણે જે એક વાટકી ખાંડ લીધી હતી એ ખાંડ ઉમેરી દઈશું. હવે એને પાંચથી સાત મિનિટ સુધી એને થોડું ઉકળવા દઈશું. આપણું ખાંડનું પાણી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે ખમણમાં એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, કટ કરીએ ત્યારે આપણને દેખાય છે એકદમ પોચા પોચા ખમણ તમા આપણા તૈયાર થઈ ગયા છે. તો જોઈ શકો છો, આપણું પાણી તૈયાર થઈ ગયું છે, ઉકળી ગયું છે. એટલે હવે આપણે એને ખમણ ઉપર એને સ્પ્રેડ કરી દઈશું. ખમણ ઉપર આપણું જે મરચાં ખાંડવાળું પાણી તૈયાર કર્યું હતું એ ધીરે ધીરે સરખા ભાગે બધી જ જગ્યાએ આપણે એને એડ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણા હવે ખમણ તૈયાર થઈ ગયા છે.
હવે એમાં આપણે એને ગાર્નિશિંગ માટે ઉપરથી કોથમીર એને એડ કરી દઈશું. એટલે હવે આપણા ખમણ બધા તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે ચણાના લોટની કઢી સાથે આપણે એને સર્વ કરીશું. આપણે એની સાથે જે ચણાના લોટની કઢી બનાવવાની છે એના માટે એક આપણે નાની કઢાઈ લઈ લીધી છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે થોડી રાઈ અંદર એડ કરી દઈશું. આપણી રાઈ થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડા નાના સમારેલા મરચાં અને સાથે આપણે જીરું એડ કરી દઈશું. હવે જે આપણે ચણાના લોટની જે બેટર બનાવી હતી એમાં થોડું પાણી અને થોડો ચણાનો લોટ અને સાથે થોડા લીંબુના ફૂલ એડ કર્યા છે, ખટમીઠી થાય એના માટે. હવે આપણે ચણાના લોટની જે બનાવી હતી બેટર એ અંદર એડ કરી દઈશું. આપણે ચણાના લોટની સાથે આપણે થોડા લીંબુના ફૂલ એડ કર્યા હતા. હવે સાથે થોડું બે ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, એટલે થોડી આપણી કઢી છે થોડી ખટમીઠી થઈ જાય. થોડું સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું એમાં અને અડધી ચમચી જેટલી હળદર આપણે એડ કરીશું. હવે એને બે ત્રણ મિનિટ સુધી એને ઉકળવા દઈશું એટલે આપણી કઢી તૈયાર થઈ જશે. જોઈ શકો છો આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે કોથમીર થોડી એડ કરી દઈશું ગાર્નિશિંગ માટે.
એ જોઈ શકો છો, આપણી ખમણ તૈયાર થઈ ગયા છે અને ચણાના લોટની કઢી સાથે આપણે એને સર્વ કરીશું. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તો અમારા જેટલા બી બીજા વીડિયો અમે તમને શેર કરી શકીએ. Thank you so much. Thank you.